હા, આભાર હો. અને ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને જે ગરીબો હોય, વંચિતો હોય, જે અન્યાય થતા જે લોકો હોય એના માટે કરીને કોંગ્રેસ પાર્ટી આવનાર સમયની અંદર ભૂતકાળમાં કામ કર્યું છે અને આવનાર સમયમાં એકજૂટ થઈને લોકોની સેવાના કાર્યો કોંગ્રેસ પાર્ટી કરશે.
બેન, એવું મનાય છે કે ગુજરાતમાં એકમાત્ર સીટ બનાસકાંઠાની છે, ત્યારે આપના ઉપર બનાસકાંઠાની નહીં પણ સમગ્ર ગુજરાતની જવાબદારી છે એવું માનવામાં આવે છે.
અમારા ખૂબ જ બધા સિનિયર આગેવાનો છે, પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ છે અને એક અમારી એક પાર્ટીની ચેનલ છે. ચેનલ થ્રુ 13 તારીખે સમગ્ર ગુજરાતની પ્રદેશ કોંગ્રેસ સમિતિ એક સંસદ તરીકે નહીં પણ એક કોંગ્રેસના કાર્યકર તરીકે એક પ્રજાએ આશીર્વાદ આપ્યા છે અને પ્રજાના આભાર માનવા માટેનો કાર્યક્રમ એ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે રાખેલો છે. એટલે જ્યાં પણ કોંગ્રેસ પાર્ટીની નાના મોટી તમામ જે વહીવટી પ્રક્રિયા હોય કે સંગઠનની હોય, અમે બધા સાથે મળીને કરશું અને આવનાર સમયની અંદર ગુજરાતમાં જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં ટાઈમ કાઢી અને લોકોની વચ્ચે જવાના પ્રયત્નો કરીશું અને કોંગ્રેસ પાર્ટીમાં ખભે ખભો મિલાવીને કામ કરશું.
બેન, ખાસ કરીને હાલ તબક્કે આખા બનાસકાંઠા જિલ્લામાં જે રીતે પાલનપુરથી આપણે સૌથી વધારે લીડિંગ વોટ મળે છે, ત્યારે ત્યાં કોલેરા ગ્રસ્ત જાહેર કરાયેલો છે, શું કહેશો?
પાલનપુરમાં જે કોલેરાગ્રસ્ત વિસ્તાર છે એના માટે કરીને મારા કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે. હું પોતે સિવિલ હોસ્પિટલ જઈને તમામના સમાચાર પૂછ્યા છે, જે ડૉક્ટરોને સૂચના આપવાની હતી આપી છે. અને આવનાર સમયની અંદર એક માનવતાનું કામ છે અને માનવતાના કામ માટે કરીને એમપી તરીકે કે જે અમારે વહીવટીતંત્ર સાથે જે રીતે ભલામણ કરીને સાથે રહીને કામ કરવું પડે એ પૂરેપૂરું કરશું. ને ક્યાંક વહીવટી રીતે જે નગરપાલિકા એરિયા આવે છે અને એની અંદર આજે જ મને સમાચાર મળ્યા કે ઘણું બધા પીવાના પાણીનો પ્રશ્ન પણ ત્યાં વિકટ બન્યો છે. એટલે કલેક્ટરશ્રી સાથે હું અત્યારે જ મુલાકાત કરવાની છું, પરિસ્થિતિ વાકેફ કરવાની છું અને જે વહીવટી રીતે સૂચનાઓ આપવાની થાય એ અમે આપીશું.
એ આપણા ટ્રાઇબલ વિસ્તારમાં પાણીનો મોટો પ્રશ્ન છે, ટેન્કરો પણ પહોંચતા નથી, બેડા લઈને કિલોમીટર જવું પડે છે.
અમારા સ્થાનિક ધારાસભ્ય પણ અગ્રેસિવ રહી અને લોકો વચ્ચે કાયમી કામ કરે છે, પણ ઉનાળાની અંદર પાણીનો પ્રશ્ન એ થોડોક વિકટ બને છે, એ આખા જિલ્લાની સમસ્યા છે. પણ જે વર્ષોથી શાસનમાં બેઠેલા લોકોએ કાયમી એનું નિરાકરણ લાવીને યોજનાઓ બનાવવી જોઈએ, એ ક્યાંક ને ક્યાંક બની નથી. એના પાણી માટેની સંગ્રહ માટેની યોજના હોય, ઠીક છે, હેન્ડપંપ હોય, પણ હેન્ડપંપ જ્યાં સુધી વરસાદ પૂરતા પ્રમાણમાં ન હોય તો સ્વાભાવિક છે કે એને પાણીનો જથ્થો પૂરતો મળે નહીં. એટલે એનું કાયમી સોલ્યુશન થાય એવા પણ અમારા પોતાના પ્રયત્નો રહેશે.
જે વાવથરા સુઈગામ બાજુના જે કેનાલોનું પાણી ચૂંટણી સમયે પાણી ચાલુ હતું, અત્યારે બંધ કરવાથી ખેડૂતો દાયમાં આવતી, શું કહેવું?
હા, અમારો વિસ્તાર એ 100% નર્મદા કમાન્ડ એરિયામાં આવે છે અને ત્યાં ચૂંટણીના હિસાબે પાણી બંધ કર્યું એવું નથી. આ મહિનાની અંદર મેન્ટેનન્સની જવાબદારી હોય કે જે કંઈ નાના મોટું વહીવટી રીતે કરવાનું હોય એના કારણે પાણી બંધ કરવામાં આવ્યું છે. અને અત્યારે ખેડૂતોને હાલ પાણીની એવી બધી જરૂર નથી કે જે મેન્ટેનન્સ પછી આખો શિયાળો અને જે સિઝન છે એ સિઝનમાં હેરાનગતિ થાય નહીં, એના માટે કરીને એક મહિનો આ દર વખતે રિપેરિંગ માટે કરીને આ મહિનો પાણી બંધ રાખવામાં આવે છે.